નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાસણા ભાયલી રોડ ઉપર શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર દ્વારા સંચાલિત આધ્યાત્મિક કેન્દ્ર ખાતે યોગા, સાઉન્ડ બાથ તેમજ વિવિધ સેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં સેવા પરમો ધર્મના સિદ્ધાંતોને ચરિતાર્થ કરતા શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર વડોદરા આધ્યાત્મિક કેન્દ્ર દ્વારા નિયમિત ધોરણે વિવિધ સેવા કાર્યો કરવામાં આવી રહ્યા છે. સર્વાંગી વિકાસ અને સેવા ભાવનાને સમર્પિત આ કાર્યક્રમોમાં વિવિધ વર્કશોપનું આયોજન કરાયું, જેમાં તાલીમબદ્ધ વ્યવસાયિકો દ્વારા અગરબત્તી બનાવવા અને મહિલાઓ તેમજ બાળકો માટે ટોટ બેગ પેન્ટિંગ વર્કશોપ યોજાયો હતો. બાળકો, મહિલાઓ અને યુવાનોને તેમની સર્જનાત્મકતા વ્યક્ત કરવા માટે વડોદરા કેન્દ્ર દ્વારા મંચ પૂરું પાડવામાં આવ્યો હતો, જેને ખૂબ સુંદર પ્રતિસાદ સાંપડ્યો હતો. અત્રે નોંધનીય છે કે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની આદિવાસી પટ્ટી ઉપર મહિલાઓ સ્વનિર્ભર બને તે માટે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર ખૂબ ઉત્કૃષ્ટ કાર્ય કરી રહ્યું છે અને જેની સરાહના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પણ વારંવાર કરવામાં આવી છે. આ ઉપરાંત આ કેન્દ્ર ખાતે તન અને મનને સ્વસ્થ રાખવામાં અત્યંત મદદરૂપ એવું યોગા સેશન તેમજ સાઉન્ડ બાથ થેરાપીમાં મોટી સંખ્યામાં નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા. સવારે એનરીચ your life અંતર્ગત વિશેષ સેશન પણ યોજાયું હતું, જેમાં પોતાના જીવનને કઈ રીતે સફળ બનાવી શકાય એની ગુરુચાવી આપવામાં આવી હતી. વધુમાં શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર વડોદરા આધ્યાત્મિક કેન્દ્ર દ્વારા જરૂરિયાતમંદોને ઠંડીથી રક્ષણ મળે તેવી શુભ ભાવના સાથે બ્લેન્કેટ વિતરણ કાર્યક્રમ પણ યોજાયો હતો.
I welcome you all to Shrimad Rajchandra Mission ધરમપુરનું બરોડા spiritual centre. આ બરોડા સ્પિરિચ્યુઅલ સેન્ટરમાં આપણે રેગ્યુલરલી સત્સંગની, મેડિટેશનની, યોગા અને છોકરાઓના ક્લાસીસની આવી બહુ બધી એક્ટિવિટીઝ કરતા હોઈએ છીએ. અને આજે સ્પેસિફિકલી એનરીચ your life કરીને એક આપણું અ, સત્સંગ પ્રોગ્રામ હતું, જે યુથ ગ્રુપ અને સ્ટડી ગ્રુપ, એટલે અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીના બધાને, પચાસ વર્ષ સુધીના બધાને, એટલા લોકો અટેન્ડ કરી શકે એનું ઇવેન્ટ હતું. અને આજે અહીંયા આપણે આ જે હમણાં અમે જગા પર ઊભા છે, આ ડિવાઇન શોપ છે. So most of the things જેટલી રાજ ઉપારની છે એ gets manufactured within the ashram premises to support the tribal women of South Gujarat. અને આજે આપણે અહીંયા જે અ, અગરબત્તી મેકિંગ અને ટોટ બેગ પેઇન્ટિંગનું છે, સો એ જ આપણા જે અ, બહેનો છે, જે સાઉથ ગુજરાતના ટ્રાઇબલ એરિયામાંથી છે, એ લોકો જ આવ્યા છે અને એ જ આપણને અગરબત્તી મેકિંગ કરાવવાના છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.